નમસ્કાર દોસ્તો, કોઈ પણ પ્રકારનો કેસ હોય તો પોલીસ એ નેચરલ મોત છે, અનનેચરલ છે, હત્યા છે કે અન્ય કોઈ કારણ, આ તમામ મુદ્દે તેની તપાસ માટે તેના પીએમ રિપોર્ટ અગત્યના હોય છે. તેના વિસેરા લેવામાં આવે છે, તેનો પીએમ કરવામાં આવે છે અને પીએમ બાદ જ પોલીસની મુખ્ય તપાસ છે તે શરૂ થતી હોય છે. ઘણા બધા કેસમાં નજરે જોનારા સાક્ષીઓ પણ હોય છે, પરંતુ ઘણા બધા એવા કેસ હોય છે જે બ્લાઇન્ડ હોય છે, મતલબ કે કશું જ નથી હોતું અને પોલીસને તપાસ કરવાની હોય છે. આવો જે કેસ છે, જે મા દીકરીએ જે કાંડ કર્યો છે, આ કાંડને લઈને આ બ્લાઇન્ડ કેસ હતો અને આ બ્લાઇન્ડ કેસને ઉકેલવામાં પોલીસને લાંબો સમય લાગ્યો હતો. તો આવો જાણીએ કે શું કેસ હતો, ક્યાંનો કેસ છે અને આખરે મા દીકરીએ શું કાંડ કર્યો હતો કે લોકો કહેતા હતા કે આવી પત્ની અને આવી દીકરી કુદરત કોઈને ના આપે. શું કારણે લોકોએ આવું કીધું હતું, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી, આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા દેશનું હરિયાણા અને હરિયાણાનો એક વિસ્તાર છે યમુનાનગર જિલ્લો છે. આ યમુનાનગર જિલ્લામાં એક જગાધારી કરીને એક શહેર છે. આ શહેરની અંદર ખૂબ પૈસાદાર એક બત્રા પરિવાર છે જે રહેતો હોય છે. સેક્ટર સત્તર છે. સેક્ટર સત્તરની અંદર યોગેશ બત્રા નામના બિઝનેસમેન છે તે રહેતા હોય છે. તેની સાથે તેની પત્ની છે પ્રિયંકા બત્રા રહેતી હોય છે અને આ બત્રા ફેમિલી, આ બંનેના બે સંતાનો હોય છે. તેનો બંગલો હોય છે અને તે પ્લાયવુડનો ધંધો કરતા હોય છે, મતલબ કે બત્રા પ્લાયવુડ કરીને તેની કંપની હતી. આ પ્લાયવુડનું મેન્યુફેક્ચરિંગ તેમાં થતું હતું. આ સિવાય પણ આ પરિવાર પાસે અનેક ધંધાઓ હતા. આમ તો આ યોગેશ બત્રા છે તે મૂળ ઉત્તરાખંડનો હતો. ઉત્તરાખંડનો ખાતીમા કરીને એક વિસ્તાર છે. આ ખાતીમા વિસ્તારમાં તેના માતા પિતા રહેતા હોય છે, પરંતુ આ બિઝનેસમેન છે તે અહીંયા રહેતો હોય છે અને કરોડપતિઓની યાદીમાં તેનું નામ હોય છે. પરંતુ આ પરિવાર છે તેના ઉપર એક આફત આવી પડે છે. વર્ષ હોય છે બે હજાર સોળનું, અઠ્ઠાવીસ મેનો દિવસ હોય છે. આ બત્રા, યોગેશ બત્રા અને પ્રિયંકા બત્રા છે તે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર સૂતા હોય છે. તેની દીકરી છે સોળ વર્ષની, તે ફર્સ્ટ ફ્લોર ઉપર હોય છે. એ દિવસની સવાર થાય છે અઠ્ઠાવીસ મે બે હજાર સોળના દિવસને, પરંતુ આ સવાર આ લોકો માટે નોર્મલ નહોતી. સવારે આ ઘરની અંદરથી કાળી ચીસો પડે છે અને આ ચીસો અન્ય કોઈ નહીં પરંતુ પ્રિયંકા બત્રા અને તેની દીકરી છે તે રાડા રાડી કરે છે, કાળો કેર મચાવે છે. આસપાસના લોકો ભેગા થાય છે તો જાણવા મળે છે કે બેતાલીસ વર્ષના યોગેશ બત્રા છે તેનું મોત થયું છે અને એ પણ બેડ ઉપર હોય છે. એ મહિલાને પૂછવામાં આવે છે, તેના પિતા પણ ડૉક્ટર હોય છે, તેને પણ ફોન કરીને બોલાવવામાં આવે છે. તેના સસુરાલ જે ઉત્તરાખંડની અંદર ખાતીમા કરીને વિસ્તાર છે ત્યાંથી તેના સસુરને ફોન કરવામાં આવે છે, એ પણ રવાના થઈ જાય છે. ડેડ બોડીને યોગેશ બત્રાને હોસ્પિટલ લઈ જવામાં આવે છે, જ્યાં ડૉક્ટરો મૃત જાહેર કરે છે. પ્રિયંકાને પૂછવામાં આવે છે કે આખરે શું થયું હતું, તો તેનું કહેવું હતું કે રાત્રિના સમયે તેને યોગેશને બેચેની થતી હતી, ગરમી તેને થતી હતી, શાયદ તેને કોઈ સપનું આવ્યું હશે જેના કારણે તે આવું કરતા હતા. પરંતુ જ્યારે હું સવારે ઉઠી ત્યારે એને ઉઠાડવા ગઈ તો એ ઉઠ્યા નહીં, તેને હલાવ્યા પરંતુ તે ન કોઈ મુવમેન્ટ થઈ. ત્યારબાદ મેં તેના શ્વાસોશ્વાસની ક્રિયા ચેક કરી તો શ્વાસ થંભી ચૂક્યા હતા અને શાયદ સાયલેન્ટ સ્ટ્રોક હતો હાર્ટ એટેકનો. તેનું પીએમ નથી કરવામાં આવતું, તેને ઘરે લાવવામાં આવે છે. એ પ્રિયંકાના પિતા પણ ડૉક્ટર હોય છે અને તે તમામ લોકો ત્યાં હોય છે. ખાતીમાંથી આજે યોગેશ બત્રા છે તેના માતા પિતા આવે છે અને તે પણ ખૂબ આઘાતમાં હોય છે. ઓગણત્રીસ મેના રોજ યોગેશ બત્રાના અગ્નિ સંસ્કાર અગ્નિ અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. અંતિમ સંસ્કાર કર્યા બાદ તમામ લોકોને એવું હતું કે હાર્ટ એટેકના કારણે યોગેશ બત્રા છે તેનું મોત થયું છે. બીજી તરફ આ યોગેશ બત્રાના માતા પિતા ત્યાં હવે રોકાઈ જાય છે, કારણ કે પ્રિયંકા બત્રા છે તે અને છોકરીઓ એકલી હોય છે તો એ ગામમાં નથી જતા. તેને એવું લાગે કે હવે યમુનાનગરમાં જ તેની સાથે રોકાઈ જઈએ. આમ સમય છે તે આગળ વીતે છે, પરંતુ યોગેશ બત્રા જે મૃતક છે તેના માતા છે તેને સપનાઓ આવે છે. સપનાઓમાં આવે છે કે તેના દીકરાને કોઈ મારે છે, તે બચાવવા માટે અપીલ કરી રહ્યો છે. આવા સપનાઓ આવે છે. પરિવારને વાત કરે છે તો કહે છે કે જવાન છોકરાનું મોત થયું છે જેથી કરીને તમને આવું થાય છે. મીડિયા સમક્ષ પણ આ વાત કરે છે. સમય વીતે છે પરંતુ યોગેશના પત્ની પ્રિયંકા છે તે પોતાના રૂટીન કામમાં વ્યસ્ત થઈ જાય છે, જીમ જવું, હસી મજાક કરવી. પરંતુ આ જે પતિ પત્ની તેના માતા પિતા હતા તે ખૂબ આઘાતમાં હતા. તેના પિતાને પણ એવું વિચારતા હતા કે મારા છોકરાને ક્યારેય કોઈ બીમારી નહોતી, ક્યારેય કોઈ દવા નહોતો લેતો, એકદમ ફિટ હતો અને હાર્ટ એટેક આવ્યો, તેને માયનામાં નહોતું આવતું. બીજી તરફ તેના પત્નીને સપનાઓ આવતા હતા, જેને લઈને આ યોગેશ બત્રાના પિતા છે તેના મનમાં શંકા કુશંકાઓ થતી હતી કે કંઈક તો દાળમાં કાળું છે, કંઈક તો ગડબડ છે. જે આ શંકાના કારણે તે આખરે પોલીસ સ્ટેશન પહોંચે છે. એ વિસ્તાર જગાધારી પોલીસ સ્ટેશન પહોંચે છે. ત્યાં પોલીસને કહે છે કે મારા દીકરાનું મોત થયું છે, તો પોલીસ કહે છે કે લાવો પીએમ રિપોર્ટ, પરંતુ પીએમ રિપોર્ટ તો હતો નહીં, બીજું કશું તેની પાસે એવિડન્સ નતા, જેના કારણે પોલીસે તેની અરજી લીધી અને કીધું કે અમે તપાસ કરીએ, પરંતુ પોલીસે આમાં કશું તપાસ આગળ ના કરી. બીજી તરફ તેના પિતા પણ સમજી ચૂક્યા હતા યોગેશ બત્રાના કે પોલીસ આમાં કશું નહીં કરી શકે. ત્યારબાદ તેને વિચાર આવ્યો કે હવે આના મોતનું કારણ તો જાણવું છે, ગમે તે થાય, જેના કારણે તેને એક પ્રાઇવેટ ડિટેક્ટિવ એજન્સી હોય છે, મતલબ કે પોલીસની જેમ જ એ એજન્સી કામ કરતી હોય છે, પરંતુ તેની પાસે કોઈ પાવર નથી હોતો, એટલું ટેકનિકલી નથી હોતું તેની, પરંતુ આવી એજન્સીઓ છે જે ડિટેક્ટિવ છે એ કામ કરતા હોય છે. તો મતલબ કે આપણે બાદશાહ પિક્ચર જોયું હશે જેમાં શાહરૂખ ખાન છે તે આ ડિટેક્ટિવનું કામ કરતો હોય છે. તો આ ડિટેક્ટિવ છે તેની શોધખોળ કરે છે. અઠવાડિયાની અંદર એક ડિટેક્ટિવ તેને મળે છે. એ એજન્સી સાથે તે આ કેસને લઈને તપાસ આપે છે એ ડિટેક્ટિવ એજન્સીને ખાનગીને, અને ત્યારબાદ એ ડિટેક્ટિવ એજન્સી છે તે તપાસનો ધમધમાટ શરૂ કરે છે.
યોગેશ બત્રા જ્યારે ગામમાં હતો, નાનપણમાંથી તેના પિતા પાસેથી તમામ ડિટેલ લેવામાં આવે છે, કોલેજ સુધીની ડિટેલ્સ મેળવવામાં આવે છે, લગ્ન અને અત્યાર સુધીની, મતલબ કે તેના લાઈફ આખાની ડિટેલ્સ છે તે આ ડિટેક્ટિવ એજન્સી છે તે મેળવતી હોય છે. આ સિવાય તેના મિત્રો કોણ કોણ હતા, કોની સાથે બેસતા, કોની સાથે બિઝનેસ કરતો, આ તમામ ઝીણામાં ઝીણી ડિટેલ છે તે યોગેશ બત્રાની કાઢવામાં આવે છે. એના પત્નીની પણ લેવામાં આવે છે, એના મિત્રોની પણ લેવામાં આવે છે. આ ડિટેક્ટિવ એજન્સી સાયલેન્ટલી રીતે કામ કરતી હોય છે, કારણ કે એના યોગેશ બત્રાના પત્ની છે તે તેના માતા પિતા છે તેની સાથે સારો વ્યવહાર નહોતા કરતા, જેના કારણે તેને ખબર ના પડે એ રીતે આ તપાસ છે તે આ ડિટેક્ટિવ એજન્સી કરતી હોય છે. એ લોકો જ્યાં જ્યાં જતા ત્યાં પણ આ એજન્સીના ડિટેક્ટિવ જે લોકો છે તે તેની પાછળ જતા અને એ રેન્કી કરતા હતા. થોડો સમય આગળ વધે છે તો લગભગ મોતના બે મહિનાનો સમય થાય છે. આ તેની પત્ની છે યોગેશ બત્રાની, પ્રિયંકા બત્રા, તેને આઘાત જેવું તેના ચહેરા ઉપરથી નહોતું દેખાતું. તે ફોનમાં હસતી હોય છે, વાતો કરતી હોય છે, જેને લઈને તેના ઉપર આના પરિવારજનો છે તેને થોડી શંકા જતી હતી, કારણ કે એણે ત્યારબાદ એના મોત બાદ તરત જ તેણે જીમ જોઈન કર્યું હતું. યોગેશ બત્રાની જે પ્રોપર્ટી હતી એ પણ પોતાના નામે ટૂંક સમયમાં જ કરી લીધી હતી, જેના કારણે આ કંઈક અજુગતું લાગતું હતું અને તેના કારણે જ આ ડિટેક્ટિવ એજન્સી છે તેને કામ સોંપવામાં આવ્યું હતું. તો આ રીતે ડિટેક્ટિવ એજન્સી છે કામ કરતી હોય છે. અને હવે પ્રિયંકા બત્રા છે તે ચંદીગઢ જાય છે, કારણ કે તેણે પોતાના બંને છોકરા મોતના બાદ આ બંને છોકરાને દહેરાદૂન મોકલી દીધા હોય છે. ઘરની અંદર ત્રણ લોકો જ હોય છે, યોગેશ બત્રાના પિતા, માતા અને પ્રિયંકા. તો આ ત્રણ લોકો જ ઘરમાં હોય છે, પરંતુ અચાનક આ પ્રિયંકા બત્રા છે તે ચંદીગઢ જવાનો પ્લાન બનાવે છે કે તેની દીકરી જે સોળ વર્ષની, જ્યારે યોગેશ બત્રાનું મોત થયું હતું ત્યારે ઘરે હતી, એ દીકરીને દહેરાદૂનથી લઈને તે ચંદીગઢ જાય છે, જ્યાં એક પાર્ટીમાં પહોંચે છે. ડિટેક્ટિવો ચોરી છુપે તેની પાછળ જતા હોય છે. એ જાણે છે કે આ પાર્ટીમાં જાય છે મોતના બે મહિના બાદ જ, ત્યાં જોરશોરથી પાર્ટી કરે છે, પરંતુ આ પાર્ટીમાં તે ડિટેક્ટિવોને એક વ્યક્તિ તેની સાથે જોવા મળે છે જે અંજાન હોય છે, જેનો ફોટો પણ તે ખેંચે છે. ત્યારબાદ પ્રિયંકાના જે મિત્રો હોય છે, અન્ય લોકો હોય છે, તેની ઝીણવટભરી પૂછપરછ કરે છે, મતલબ કે એને જાણ ન થાય એ રીતે કે આ લોકો તપાસ કરે છે. તો જાણવા મળે છે કે અન્ય એક પાર્ટીનું આયોજન કરવામાં આવે છે, જ્યાં આ વ્યક્તિનો ફોટો છે તેની સાથે આ ડિટેક્ટિવો છે તે પાડી લે છે અને એ ફોટો છે તે યોગેશ બત્રાના પિતાને બતાવે છે, તો કહે છે કે હું જાણતો નથી, પણ આ વ્યક્તિ છે એ ઘરે આવતો હોય છે. એ બંને યોગેશ બત્રા અને પ્રિયંકા બત્રાના લગ્ન અઢાર વર્ષ પહેલા લવ મેરેજ થયા હોય છે. ત્યારે કોલેજમાં હોય છે ત્યારે આ પ્રિયંકા બ્યુટી કોન્ટેસ્ટમાં મિસ ખાલસા રહી ચૂકી હતી, એ મિસ દિલ્હી પણ રહી ચૂકી હતી અને એ બંનેને લવ થઈ ચૂક્યો હોય છે, પરંતુ બંનેના પરિવારની મરજીથી એના લગ્ન અઢાર વર્ષ પહેલા થયા હોય છે. ત્યારબાદ આ ડિટેક્ટિવો છે ત્યાં ફોટો લઈને આવે છે, તપાસ કરે છે એ ફોટાની, તો જાણવા મળે છે કે એ જીમ ટ્રેનર છે ને તેનું નામ રોહિત છે. શરૂઆતમાં એવું લાગતું હતું કે એ બંને એકબીજાના ઓળખીતા છે, મિત્રો હશે, પરંતુ ત્યારબાદ આ લોકો છે તે વધારે જોવા મળતા એકબીજાની સાથે ખુલ્લમ ખુલ્લા, જેને લઈને એ વાત ઉપર શંકા જતી હતી. અહીંયાથી ડિટેક્ટિવનું કામ પૂરું થાય છે. બીજી તરફ આ તમામ ડિટેલ લઈને પેલા યોગેશ બત્રાના પિતા છે તે પોલીસ પાસે પહોંચે છે, પરંતુ પોલીસ એનો કેસ લે છે. આ બંને રોહિત અને પ્રિયંકાની પૂછપરછ કરે છે અને તેને ક્લીન ચીટ આપી દે છે. બીજી તરફ યોગેશ બત્રાના પિતાને ગળે વાત નહોતી ઉતરતી, જેના કારણે તે હરિયાણાના ડીજીપીને મળે છે. ડીજીપીને મળ્યા બાદ ડીજીપી છે તે આ સમગ્ર મામલે તપાસ છે તે એસપીને સોંપે છે, કરનાલ એસપીને. અને કરનાલ એસપીને આ તપાસ સોંપ્યા બાદ એક એસઆઈટી મતલબ કે સીટની રચના કરવામાં આવે છે આ કેસને લઈને. સીટની રચના કર્યા બાદ આ જે પોલીસ છે તે આ લોકોના કોલ ડિટેલ્સ, એ યોગેશ બત્રા ડેથ થઈ ગયો એ સમયના લોકેશનો મેળવે છે, તો જાણવા ચોંકાવનારા ખુલાસા થાય છે. જાણવા મળે છે કે યોગેશ બત્રા જે દિવસે મોતને ભેટ્યો છે તેના અડતાલીસ કલાક પહેલા રોહિત અને પ્રિયંકા વચ્ચે ચાલીસ વખત વાત થઈ ચૂકી હતી. એટલું જ નહીં, આ પ્રિયંકાની દીકરી સોળ વર્ષની એ દિવસે ઘરની અંદર હતી, તેનો ફોન પણ પ્રિયંકાને આવ્યો હતો. ઘરમાં ને ઘરમાં ફોન કરવામાં આવ્યો હતો. આ સિવાય એક કાર્ડ છે તે જૂનું કાઢીને નવું કાર્ડ એ દિવસ માટે એક્ટિવ કરવામાં આવ્યું હતું, એમાંથી પણ કોલ કરવામાં આવ્યા હતા અને અન્ય બે લોકો સાથે પણ વાતચીત કરવામાં આવી હતી. પોલીસને એટલી જાણકારી મળે છે એટલે પોલીસ છે તે સૌપ્રથમ રોહિતને ઉઠાવે છે, જે જીમ ટ્રેનર હોય છે, તેને પકડે છે, તેની સખ્તાઈથી પૂછપરછ કરવામાં આવે છે તો એ ભાંગી પડે છે અને ત્યારબાદ પ્રિયંકા બત્રાને પણ પોલીસ છે તે ઉઠાવી લે છે. બંનેની અટકાયત કરવામાં આવે છે અને બંનેની અટકાયત કર્યા બાદ પોલીસ છે તે પૂછપરછ કરે છે તો ખૂબ ચોંકાવનારા ખુલાસા છે તે આ કેસની અંદર થાય છે, ચોંકાવનારા ખુલાસા થાય છે. આ જે યોગેશ બત્રા જે મોતને ભેટ્યા છે, જે કરોડપતિ હતા, બિઝનેસમેન, તેની પત્ની બે હજાર પંદરના વર્ષમાં પ્રિયંકાનું શરીર છે તે વધવા લાગ્યું હોય છે, જેના કારણે તે જીમ જવાનું શરૂ કરે છે. એ જીમની અંદર ટ્રેનર હોય છે આ રોહિત. એ બંનેની આંખો મળી જાય છે, પ્રેમ થઈ જાય છે. બે હજાર સોળના વર્ષમાં એ એના ઘરે આવતો મળવા માટે. એક એક દિવસ રોહિત છે તેને આપત્તિજનક સ્થિતિમાં રોહિત અને પ્રિયંકાને તેનો પતિ યોગેશ છે તે જોઈ જાય છે. એ જોઈ ગયા બાદ યોગેશ તેના પત્નીને કહે છે કે હવે હું બરદાશ્ત નહીં કરું, આ બધું બંધ રાખજે. પેલી માફી માગે છે, પેલોય માફી માગે છે કે હવે આવું નહીં થાય. પરંતુ તેના થોડા દિવસ બાદ પ્રિયંકા છે તે ફરી તેને મળવા લાગે છે અને હવે તે યોગેશ ઉપર દબાવ બનાવતી કે તું કંઈ પણ બોલ્યો તો હું સુસાઇડ કરી લઈ અને તને તારા વિરુદ્ધ ફરિયાદ થશે. આમ યોગેશ ટેન્શનમાં હતો, પરંતુ હવે પ્રિયંકાને ડિવોર્સ નહોતા લેવા, કારણ કે યોગેશની પ્રોપર્ટી છે તે અબજો રૂપિયાની હતી, કરોડો રૂપિયાની હતી, જેના કારણે તેણે નક્કી કર્યું કે હવે યોગેશને જ રસ્તામાંથી હટાવી દઈએ, જેથી તેની પ્રોપર્ટી પણ મળે અને આશિક સાથે રહેવા પણ મળે, કારણ કે તેનો આશિક જે રોહિત હતો તે માત્ર જીમ ટ્રેનર હતો, તેની કોઈ એટલી આવક નહોતી. પોલીસને એ પણ જાણવા મળ્યું હતું કે બત્રીસ લાખની કાર છે તે પ્રિયંકાએ રોહિતને ગિફ્ટ કરી હતી તેના જન્મદિવસને લઈને, જેને લઈને જ પોલીસને તેના ઉપર શંકા ગઈ અને બંનેને ઉઠાવી લીધા હતા.
આ તપાસની અંદર એ પણ બહાર આવ્યું કે યોગેશને હવે હટાવવાની સાજિશ રચવામાં આવે છે. દસ લાખની સુપારી છે તે રોહિતના બે મિત્રોને આપવામાં આવે છે. શ્યામ સતી શ્યામ સુંદર અને સતીશ કુમાર, આ બે વ્યક્તિને સુપારી દસ લાખની આપવામાં આવે છે. એ દિવસ જ્યારે સિત્તાવીસ મેના રોજ આ યોગેશ બત્રાનું મોત થયું, એ દિવસે આ બત્રાની પત્ની છે પ્રિયંકા અને રોહિત, એ બંને પ્લાન કર્યો હતો કે રેલવે સ્ટેશને આ બંને કિલર છે તે આવશે. રાત્રિના દસ વાગે એ બંનેને ઇનોવા કાર લઈને પ્રિયંકા ત્રણેયને લેવા ગઈ હતી રેલવે સ્ટેશને. યોગેશ બત્રા જ્યારે જમીને સૂઈ જાય છે અને સૂઈ ગયા બાદ દસ વાગ્યા બાદ પાછળના દરવાજેથી આ લોકોને લઈને અંદર આવે છે. એ અંદર આવ્યા બાદ એ જે કિલરો હતા તેમાં એક હોસ્પિટલમાં કામ પણ કરતો હતો, જેના કારણે તે બેહોશ ઊંઘના ઇન્જેક્શન લઈને આવ્યો હતો બે. તો યોગેશને ચોરી છુપે જ્યારે સૂતો હોય છે ત્યારે ઇન્જેક્શન આપીને મોતને ઘાટ ઉતારવાનો હતો, પરંતુ યોગેશની આંખો આ ઘરમાં એન્ટ્રી કરે છે ત્યારે ખુલી જાય છે અને ખુલી જાય છે જેના કારણે ઝપાઝપી થાય છે. યોગેશને પકડી લેવામાં આવે છે, પરંતુ આ બંને નીડલ હોય છે ઇન્જેક્શનની એ તૂટી જાય છે, જેના કારણે તે તેને બેહોશ કરવાનો પ્લાન મિસ થઈ જાય છે. ત્યારબાદ આ પ્રિયંકા છે તે બોલે છે કે હવે આ તમામ વસ્તુ જાણી ચૂક્યો છે, હવે આને કોઈ પણ કાળે જીવવા નથી દેવાનો થતો. આ તમામ લોકો યોગેશને બેડ ઉપર જ પકડી રાખે છે. બેડ ઉપર પકડી રાખ્યા બાદ તેને તકિયાથી તેનું મોઢું દબાવવામાં આવે છે, અન્ય લોકો હાથું અને પગું પકડી રાખે છે. પ્રિયંકા પણ તેમાં મદદ કરે છે. જ્યારે તેની સોળ વર્ષની દીકરી છે તે ફર્સ્ટ ફ્લોર ઉપર રેકી કરતી હોય છે કે કોઈ અંદર આવે નહીં ઘરની અંદર, તેની ધ્યાન રાખતી હોય છે અને તેને મોતને ઘાટ ઉતાર્યા બાદ આ તમામ લોકો જતા રહે છે. પ્રિયંકા ઘરની સાફ સફાઈ કરે છે, પરંતુ તકિયાથી મોત થયું હોવાના કારણે તેના બ્લડના નિશાન કે અન્ય કોઈ નિશાન તેના શરીર ઉપર ના હોય. આખી રાત બોડીને ત્યાં રાખવામાં આવે છે. વહેલી સવારની રાહ જોવામાં આવે છે કે સવાર થાય એટલે નાટક શરૂ કરવાના થાય. સવાર થતા જ આ મહિલા છે પ્રિયંકા, તેને નાટક શરૂ કર્યા કે રોહિતને હાર્ટ એટેક આવી ગયો, તે હોસ્પિટલ લઈ ગઈ, પરંતુ ત્યાં પીએમ ન થાય તે પહેલા તેને ઘરે લાવવામાં આવે છે અને તેની ડેડ બોડીને અગ્નિદાહ આપવામાં આવે છે. તો આખું ષડયંત્ર રચવામાં આવ્યું હતું, જેનો પર્દાફાશ થયો છે. પોલીસે તમામ લોકોની ધરપકડ કરી હતી, પરંતુ તેની સોળ વર્ષની દીકરી સામે પણ યોગેશના પિતા છે તેને ફરિયાદ કરી હતી કે તે પણ આ હત્યામાં સામેલ હતી, જેના કારણે તેને પણ કોર્ટની અંદર ઘસેડવામાં આવી હતી. જોકે તેને કોર્ટે આ કેસની બહાર કરી હતી, મતલબ કે તેને નિર્દોષ છોડી હતી. બાકીના જે આરોપી છે તેને આજીવન કેદની સજા અને સાઠ હજાર રૂપિયાનો કોર્ટે દંડ ફટકાર્યો હતો. એટલું જ નહીં, હાલ આ તમામનો કેસ છે તે કોર્ટે સજા ફટકારી હતી, પરંતુ હાલ આ તમામનો જે કેસ છે તે અત્યારે હાઈકોર્ટ હરિયાણાની અંદર ચાલી રહ્યો છે. તો દોસ્તો, એક મા અને એક દીકરી, આ માની સાથે તેની માતા છે જે મૃતક મૃતક યોગેશના પત્ની જે પ્રિયંકા બત્રા છે, તેણે પૈસા માટે પોતાના પ્રેમીને પામવા માટે પોતાના પતિની હત્યા કરાવી છે, હત્યા કરી છે અને તેમાં સોળ વર્ષની જવાન દીકરી પણ સામેલ હતી, જેને લઈને આ કેસ છે તે ખૂબ ચકચાર મચ્યો હતો. જોકે આ મૃતક યોગેશના માતા પિતા છે તે ગામેથી ઘરે આવે છે અને ઘરે આવ્યા બાદ તેને પોતાના દીકરાની મોતનો શંકા હતી, કુશંકા થાય છે, સપનાઓમાં આવતું અને આખરે આ કેસની તપાસ ડિટેક્ટિવને આપે છે અને ત્યારબાદ પોલીસને આપે છે અને આ સમગ્ર કેસ ઉપરથી ભંડાફોડ થાય છે. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો, બદનામ કરવાનો નહીં, માત્ર આપને સચેત કરવાનો છે. આવા જ અવનવા ક્રાઇમની કહાનીઓ અને વીડિયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.